કે કેરવા કેરે આવો તો તારી તાપ લાગે. આટલી બાકી આટલું બધું કોમ હોય હજુ.
ભલે ભલે ભલે.
અને હા, ઉત્તરાયણ આવી જાય, પતંગ હોય અહીંયા આવા. એ કોનો છોકરો એ? તો અહીંયા બધું તોરવાનું હોય, અહીં દેખાતું નહીં, કોમ કરવું. ચોઈ આવ્યો ભીખાનો હોય. હા, ફોન કરું ભરે તારા પપ્પાને. અહીંયા બધું તોરવાનું હતું, આવ્યો તું ભરે. હાલો, અલે ભીખાભાઈ, અરે તમારો છોકરો યાર અહીં અહીં કોમ કરું, વચ્ચે બધું તોરવા આવે અહીંયા પતંગ લઈ લેવા.
હા બોલો. અલ્યા પતંગ લીધો હો, કોઈ ખેતર થોડું લીધું હે ને?
પણ આ બધું તોરા એના ખર્ચા થાય તો અમારે ભોગવવાના યાર રૂપિયા દાખી.
અલ્યા ભાઈ, તમારા ખેતરમાં હું નુકસાન થયું હોય તે હું આવીને ભરી દઉં છું.
અલે અહીંયા તમે આવો તો ખબર પડે.
ના ના, મારા છોકરો જ ધમકાવો છો તમે?
આ પરસેવો પાણીને મહેનત કરીને કમાઈ અને તમે એ પતંગો લૂંટવા મોકલો.
અલ્યા હું એ હોય ખેતરમાં મજૂરી કરું છું,
પણ તમે મજૂરી કરો તો અમે શું કરીએ?
એમાં પાછો મારો એકલો નહીં હોય, બીજો હે.
અહીં તો એક જ દેખાય.
હવે બીજો હે.
હવે એક પત એક પતંગમાં અહીંયા આવ્યો, અંદર પડ્યો.
એવું? હાર તો હું આવું છું.
અને એ હા, તમે આવો ફટાફટ.
હાર. અલ્યા પેલો ડોહો મારો દિયોર મારા છોકરાને ધમકાવે છે. આ તો દિયોર ધોકોલો જ પાડી દઉં. હા,
તને અલે અહીંયા રમજાના છોકરા અંદર પડી.
અલ્યા છોકરો પડ્યો, તમારો હું જે ખર્ચો થાય હું હાલ દઉં.
હા, જોતા નહીં, બધું કેવું થઈ ગયું.
એવું? હા તે આવો મારા ખેતરમાં, ખબર પડે દિયોર
એ આવીને હા, જો આ પછી સાઈડમાં
વાત કરે છે. ના ના, મારા ખેતરમાં દિયોર આવો, ખબર પડે, પાડી દઉં.
હવે એક એક રૂપિયાની પતંગ નક્કી બધું બગાડ કરીએ, ખબર નહીં પડતી.
આજ તો
તમારા ખેતરમાં
ખબર નહીં મારા છોકરો નતો.
એ શું કરવાનું તમારે કહો તો ખરા યાર.
અલ્યા છોકરાને મારા જવા દો, આપણે બે જણા વાતો કરીએ હે. ના ના, જો લે તમે બે જણા એ આ બાત થઈને જો ઈ તો દહો.
હા તો તમે જો જો પણ આવી રીત ના મોકલાય યાર, તમારે આવી રીત નહીં મોકલવાના યાર.
અલ્યા મારા છોકરા તો જીઓ નહીં વપરતા મારું યાર, એમાં આપણા જીવન ઝઘડા થઈ જાય.
અલ્યા પણ ના વાપરતા વાત સાચી, બગાડ ચેલો થાય તમે નહીં જોતા.
અલ્યા ડોહા તમે જો હેડ્યા
અને
આ ખેતરમાં જતો હતો, થોડું કામ હતું એટલે.
ચમ ખેતરમાં જો હો?
હોવા
અને કોક તમે પેલા કૂતરાનું કોક કર્યું હોય ને સુવિધાઓ બધી હારી,
કર્યું છે ને.
આપણે હવે પથ્થર ને એવું ફૂલાય કર્યો હ.
હોવા હોવા.
હારું હારું, જોયું આપણે આલવી જ પડશે ને હવે.
આપણે સેવા આપીશું કોક વખત.
હોમી ઉતરાણ આવે હ ચૌદ તારીખની.
અને અરે ચમ બોલતા હતા તમને?
હા તો અલે યાર, આ એમના છોકરો હે ને,
એ તો આ પેલા છોકરો આવ્યો.
હા,
અહીં મારે બધું વાવેતર બગાડે યાર. એક પતંગ નક્કી મય પર
એવું
કે આવું ના પડે યાર.
અલ્યા બી છોકરાને કીધું યાર, છોકરું મોને એ તો છોકરું કહેવાય, આ ડોહોય છોકરું થઈ જાય છે ઘણી વાર.
હા, ના મોને છોકરું
અલે મને કીધું હું પાંચ રૂપિયા હાલત કે લે પતંગ લાવી દે. હવે આમ ના આવે યાર, વાગે ખોટું.
એ વાત. પણ તમારા છોકરામાં ઘેર મોકલતા હોય તો હું એક કોરી પતંગ લાવીને મેલ્યા હે.
આ તો હમણાં મેલું હું, છોકરા આવે એટલે આલજો.
તારે
અને આપણે પેલા આ જે ભાઈએ વાત કરી આ ડોહાએ, તો આપણે નવ ફૂલોમાં શું કરવું હે ભાઈ?
આલુ આલે.
નવ ફૂલો હોય ને સ્પોન્સર આપણે એને તો સારી સેવા આપી યાર.
હોવા વનસર તારા.
ભાઈ આપણે જુઓ, આપણે આ જે વાત કરી ને એ બધાને આપણે જોણ કરી દેવાની કે નવ ફૂલોએ જે જે જેને સહકાર આલવો હોય ફૂલની પકડી જેને આલવી આલી શકે, બરાબર?
આપ લોટે આપી શકાય,
હા,
હમ
બરોબર?
લોટ આલે, જેને જે પાંચ રૂપિયા દસ રૂપિયા જેને જે મળે આલે. પોચ પોચ કરે તો એ દસ જણા ભેગા થાય તો એ વધારે.
થાય થાય.
સાચી વાત.
હે ભાઈ, લ્યો તાણે આપણે જઈએ.
હમ હા
અને સલાહ આપજો તમારા છોકરાનું કીધું હવે આવો ના જોઈએ.
અને ડોહા ના ના એ તો હું કહી દઉં.
હા.
ઓહો, ના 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 હું કહી દઉં.
અને તમારે એવું નહીં કરવાનું યાર, છોકરું તો રિહાય પાવ.
હા,
વાત સાચી રહી હાય, પણ હમણાં આ કોદારી બોદારી વાગી જાય લોચા પર યાર.
તાર
આપણે કોમ કરતા હોય.
એટલે આખો દાડો દોડમ દોડ કરું છું, શું કરવાનું?
હમ ઉતરાણ આબા થઈ ને બધે ભાઈ એટલા.
ઓહો,
હવે આપણે કોમ કરો, આપણે હંપી મન હંપીને બધા જઈએ, આપણે નવ ફૂલો દર્શન કરીએ અને તમને પેલું બોર હે ને એમનું એ બતાવું આપણે, અને કમ ફોટા બોટા બધું પાડીએ અને
હા, ના ના બરોબર. હો હો હો, ઓહો ઓહો. એટલે આ ડોહા તો જાય છે જ, એટલે આપણે હવે હંગાત હંગાત જઈએ
હું તો જાઉં છું.
જઈશું. હા,
અને જઈને દર્શન કરીએ ને આપણને જે મળે એ ફૂલ નહીં ફૂલની પોખડી આપણે વાપરીશું, સેવા કરીશું આપણે થાય એવી, બરાબર?
સેવા કરીશું આપણે. અને એમને કોઈ કોમ કાજ હોય તો આપણે બે હે, આપણે જતા રહેવું આપણે ઘેર, બરોબર?
બે હે, ના ના બરોબર હે. ઓહો, બોલો જોગણી માની જય.
જય માતાજી મિત્રો, અહીંયા નવ ફૂલો ફાઉન્ડેશન કૂતરા માટે બહુ સેવા આપી રહ્યું છે. રોજ રોટલા અને ખીચડીનો કૂતરા માટે બધા આપી રહ્યું છે. જય માતાજી.
એનું છોકરું આવે છે તો આપણે બગાડ.
પેલા નહીં આ મોમાં સ્પોન્સર.
અરે યાર, હવે ભોણિયો મોકલે એમને યાર. ઊભો રે, ફોન કરીને બોલાવતો ઘઉં ભાગી નાખે, ખબર નહીં પડતી.
તમ શું થયું? અરે તો ગૌ ભાગે આ તો
ઊભો એમને એમ કોઈને ગામ ઉભા રહો, લે નાખે ફાન નાખે, ઉભા રહો.
આ તો બાકી પતંગ લીધો.
હાલો, અલે યાર, તમને કેટલી ફેર કીધું યાર, આ ભોણી આયા અહીંયા,
હા. અલે હવે શું થયું પાછું તારા ડોહા?
હા ભોણી અહીંયા ઘઉંમાં આયા, આવું કરવાનું કયો?
હવે ડોહા ઘણું ખેંચ ખેંચ કરે તો ઊંધો લબડાય.
કશું હતો નહીં, તમે હાલ આવો, નકા બેને અહીંયા પકડ્યા નહીં.
આ તો આ તો નહોતું થઈ જાય, થવા દે. આ તો ડોહા ગમે તે થાય, આ તો પાડી જ દઉં તને.
હા, કશું હતો નહીં, ના આ પાર કે પેલી પાર, તમે આવો ફટાફટ અહીંયા.
હવે મને આવવા દે, આ તો ડોહાને પાડી જ દઉં.
હા, નકર હું તો પતંગો પતંગો બધું ફાડ નાખું, ઉતરમ બગાડે પછી કહેતા નહીં.
મારા.
આ મોંમાં આવે ને એટલે અમને તો એકી ધોકા ભેગા પાડી જ દઈએ.
ગોબા ઉપડી જાય આજ તો.
ઓવા, એટલે આ એ રે આવે ને એટલે ધોકે ને ધોકે પાડી જ દેવા અમને તો.
શાંતિ રાખો. બૈડો માર નહીં જીલા તો, બૈડો માર નહીં જીલા એમનો.
દે ભાઈ હો, વાહ, તમે કે આવું પણ.
તાહે તો વળી પતંગમાં આટલું બોલવાનું હોય, વાત કરો.